સૌથી વધારે પ્રોબ્લેમ જો પાણીનો કે હોય ને તો બેન,
પણ તળાવ છીછરું હતું એટલે એનું પાણી એના વર્ષોથી એ.
બે કે ત્રણ બોરવેલ બનાવીએ ને તો એમાંથી એકાદમાં પાણી આવે છે, બાકી ફેલ જાય.
હાલ એવું થયું છે કે પાણી સારું આવ્યું, પાણી પૂરતું મળે છે અને એના કારણે મેન્ટેનન્સ બી ઘટી ગયું છે.
શોર્ટ શોર્ટ મોટર એ હલકી થઈ ગઈ, પાઇપો ધરાઈ ગઈ.
બે હજાર ત્રીસ સુધીમાં Gandhinagar જિલ્લામાં પાણીની ભયંકર મુશ્કેલી સર્જાશે આવા સમાચાર પાછલા ત્રણ ચાર વર્ષ પહેલાં વાંચેલા. સરકાર એકદમ જાગી અને આ વિસ્તારના, એટલે Gandhinagar જિલ્લાની અંદર આવેલા ગામડાઓના જે તળાવો હતા એને નર્મદા સાથે લિંક કરી અને ભરવાનું શરૂ કર્યું. બધા જ ગામોને એનો ફાયદો મળ્યો છે એવું ના કહી શકીએ, પણ ઘણા ગામોમાં નર્મદાના પાણી પહોંચાડ્યા છે. મારે એવા આપણા સૌની જીવાદોરી છે અને ગુજરાતને નર્મદાનું પાણી ન મળ્યું હોત તો ગુજરાતની પરિસ્થિતિ શું થાત એની કલ્પના કરીએ ને તો ધ્રુજી જવાય એના જેવું છે, કલ્પના પણ ના થઈ શકે. એટલે Gandhinagarના ગામોમાં પાણી તો મળવાના શરૂ થયા, પણ મુદ્દો જે છે તે પાણીને ધારણ કરવા માટેનું ઠામણું જેને કહી શકીએ, એ ઠામણું જો પ્રોપર ના હોય તો પાણી ગમે એટલું આપવાની તૈયારી હોય તોય એ બધું જ નકામું છે. ખેડૂતોની ભાષામાં કહીએ તો એ કહેતા હોય છે કે તળાવનું તળિયું જે વર્ષોથી વરસાદી પાણી ભરાય અને કાંપ જમા થાય, શિલ્ડ જે છે એ જમા થાય એટલે તાવડી જેવી પરિસ્થિતિ થઈ જાય. રોટલા બનાવવા માટેની માટીની તાવડી હોય એના જેવી તાવડી હોય ને એની અંદર પાણી નાખો તો નીચે જેમ સીપેજ થાય જ નહીં એવી પરિસ્થિતિમાં આવા તળાવો ફરીવાર ખોદાવવામાં આવે તો જમીનમાં પાણી ઉતરે ને જમીનમાં પાણી ઉતરે તો આજુબાજુમાં જે ખેડૂતોએ બોરવેલ કે કૂવા થકી ખેતી કરતા હોય એમના કૂવા અને બોરવેલમાં એ પાણી આવે. સરકારે સરસ સરાહનીય પ્રયત્ન કર્યો, પણ બીજો એક પ્રયત્ન તળાવો ઊંડા કરવાનો પણ કરવાની એટલી જ જરૂર છે. સુજલામ સુફલામ અભિયાન અંતર્ગત આપણને ક્યાંક પ્રયત્નો થતા દેખાય આપણને, પણ અભિયાન બહુ મોડેથી શરૂ થાય છે. અમે વારંવાર રાજ્યના મુખ્યમંત્રી બહુ સંવેદનશીલ છે, એ આપણા પાણી પુરવઠા જળ વ્યવસ્થાપનના મંત્રી છે, એમની પાસે પણ આ રજૂઆતો કરી છે કે છેક જાન્યુઆરીથી તમે અભિયાન શરૂ કરો ને ખેડૂતોને ખેતરો ખાલી થશે એમ એમ માટી લઈ જશે એમ. આશા રાખીએ કે આ વર્ષે તળાવ ખોદાવવા માટે ખેડૂત કરતાં ગ્રામ પંચાયતના હાથમાં છવ્વીસમી મે તળાવ ખોદવા માટેનો વર્ક ઓર્ડર આવે એવું ન થાય, જાન્યુઆરી ફેબ્રુઆરીથી અભિયાન શરૂ થાય એવું ઈચ્છીએ છીએ. વર્ધાના મુવાડા Gandhinagarનું મજાનું ગામ છે, સંગઠિત છે અને તળાવ ખોદવા માટે ગામના લોકોએ અમારી પાસે વાત કરી અને અમે સુનીતાબેન અને પ્રિય ઋષિ બંને હમણાં દીક્ષા લીધી અને બંનેની મદદથી આ તળાવ અને ગામજનોની મદદથી આજે આ તળાવ અમે ખોદ્યું. ખાસું બધું ઊંડું કર્યું છે, આ દેખાય છે એના કરતાં જેમ મને ગામનાએ કહ્યું કે ભાઈ ટર્બો આખો અંદર ઉતરી જાય એટલું બધું ઊંડું થયું છે. અને ઊંડું કરવાના કારણે તળાવમાં વરસાદી પાણી તો ભરાયું, પણ એની સાથે સાથે નર્મદાથી આ લિંક થયેલું છે, એટલે નર્મદાનું પાણી પણ અંદર આવ્યું અને ફટાફટ એ જમીનમાં ઉતર્યું અને એના કારણે આજુબાજુના ખેડૂતોને પણ ખૂબ ફાયદો થયો. ખેડૂતોને શું ફાયદો થયો, કેવી પ્રકારની મુશ્કેલી આ વિસ્તાર આખો વેઠી રહ્યો છે, એની વાત પણ ખેડૂતો પાસેથી આપણે સાંભળીએ.
સૌથી વધારે પ્રોબ્લેમ જો પાણીનો કે હોય ને તો બેન Gandhinagar માં છે. સમજે? અમારા ગામમાં તો સાતસો ફૂટ સુધી પહોંચી ગયા છીએ અને અમારા ગામનો જે એક કિલોમીટરનો જે ગામતરનો જે એરિયા છે ને એમાં તો પાણી જ નથી. બે કે ત્રણ બોરવેલ બનાવીએ ને તો એમાંથી એકાદમાં પાણી આવે છે, બાકી ફેલ જાય છે. હા, એટલે ખરેખર જો પાણી ઉતારવાની જમીનમાં જો જરૂરિયાત હોય તો Gandhinagar ના પટ્ટામાં જ છે.
કે અત્યાર સુધી અમે તળાવ નર્મદાના પાણીથી ભરતા, પણ તળાવ છીછરું હતું એટલે એનું પાણી એના વર્ષોથી એ પેલો ડામ જમી ગયેલો હોય એટલે ચૂસાતું નહોતું. પણ બેનનો સંપર્ક કર્યો, બેને અમને તળાવ ગોદાવામાં બહુ મદદ કરી અને એ ગોદાવાના કારણે અમે લગભગ ઘણા ખરી માટી ઉઠાઈ ખેતરમાં જેને જરૂર હતી તે આપી. અઠવાડિયા પહેલાં આ તળાવ આટલું ભરેલું હતું, પણ ચાર જ દિવસમાં બેથી ત્રણ ફૂટ પાણી નીચે ઉતરી ગયું, એટલે એનો જે રિચાર્જ થવાનો ફ્લો છે એ જબરજસ્ત વધી ગયો. બીજું, રિચાર્જ ઉપર પાણી આની ઉપર આવશે એટલે બીજો ફ્લો અંદર પાછો જશે, એટલે ટૂંકમાં પાણી પૂરેપૂરું એનો અંદર રિચાર્જ થશે.
અત્યારે જે મારા પેલા નેવું મીટર પાણી હતા, એટલે ત્રણસો ફૂટ પકડીને ચાલીએ તો અત્યારે વીસથી પચીસ ફૂટ પાણી પ્લસ થયા છે અને આ ઊંચાઈ ઉપર આવ્યા છે, પાણી ઊંચાઈ ઉપર આવ્યા. અને પાણીમાં જે પહેલાં દસ એચપીનું કનેક્શનમાં બી મોટરને પાણી પૂરું નહોતું મળતું, એટલે પંપના મેન્ટેનન્સના ખર્ચા વધારે રહેતા હતા. હાલ એવું થયું છે કે પાણી સારું આવ્યું, પાણી પૂરતું મળે છે અને એના કારણે મેન્ટેનન્સ બી ઘટી ગયું છે.
જો કે સરકારશ્રીએ આપણને નર્મદાને જે આપી છે ને એના લીધે જ અત્યારે આપણે બધા પીવા લાયક પાણી મળી રહે છે. બાકી બોરવેલમાંથી તો પાણી લાવવાનું જ પણ તકલીફવાળું હતું.
અને પીવાલાયક સર
સો સો મોટર એ હલકી થઈ ગઈ, પાઇપો અંદર આવી ગઈ અને પાણી હતું જે મારું ચાર વીઘા છે એ પહેલાં ચાર પાંચ હતા, આમાં એ એ ચાર વીઘા છે ને બે પાવરમાં પૂરું થઈ ગયા છે.
પૂરેપૂરી તકલીફ હતી, પણ હવે લગભગ અત્યારે બધું પાણી પ્રોબ્લેમ ઝીરો થઈ ગયો. પણ અત્યારે આ તળાવો ભરવાથી પાણી ઉપર આવ્યા છે, પચીસ પચાસ ફૂટ તો આમ થઈ જ ગયા છે. મારો પોતાનો એક બોર હતો એ ફેલ ગયો તો મારે અત્યારે ત્રણસો ફૂટે જ પાણી ચાલે છે અને પહેલાં આવતું હતું એટલું જ આવે છે. બીજું, જો લાંબા ગાળે આ તળાવ ઊંડા નહીં થાય, કંઈ પણ આ જો કાર્ય નહીં થાય તો આગળની પેઢીના પાણીનો લાભ કે એવું કશું મળશે ને, ખૂબ તકલીફ ઊભી થશે. એટલે પાણી અને તળાવ ઊંડા કરવા, રિચાર્જ બોર કરવા, આ બધું આજની સમયની જરૂરિયાત છે.
એટલે તમારી વાત સો ટકા સાચી છે કે તળાવો તો ઊંડા કરવા જ જોઈએ અને તમારી સંસ્થા બહુ સારું કામ કરી રહી છે.
મુશ્કેલી ખબર પડી, એનો ઉકેલ પણ આપણને ખબર પડી. બસ આ ઉકેલ માટે ગામે ગામ તળાવો જેટલા પણ છે એ બધા જ એકદમ પ્રોપર વેમાં ઊંડા થાય. સરકારને ક્યાંક ચિંતા એવી થતી હોય છે કે માટી ઉપાડીને ક્યાંક વેચાણ થતું હશે કે એ પ્રકારે, પણ મને એમ થાય કે જે ખેડૂતને ખબર છે કે મારું આ તળાવ થશે ને તો હું જીવતો રહેવાનો છું, મારી જમીન જે છે એમાં એ પાણી મળશે તો મારી ખેતી થશે અને હું જીવતો રહીશ, એમ એ ખેડૂત સાથે બેસીને જો વાત કરીએ તો માટી વેચવાના કોઈ પ્રશ્નો નહીં ઊભા થાય. પેલું કહેવાય ને, સબળ વ્યવસ્થાપન આપણે ઊભું કરવાની જરૂર છે. સ્ટોપ કરી દેવું એ સોલ્યુશન નથી એવું હું બહુ દ્રઢપણે માનું છું. ગાંધીનગરમાં પણ પાણીના કામો કરવાની એટલી જ જરૂર છે. નર્મદા આપી દીધી, સોલ્યુશન દેખાઈ રહ્યું છે, પણ મેં ફરીવાર કહું તો આપણું ઠામણું ઠીક નહીં હોય તો બધું જ નકામું છે. તો ઠામણા ઠીક કરવા માટે સરકાર વહેલી તકે સુજલામ સુફલામ અભિયાન શરૂ કરે અને દરેક ગામ જાગે અને સરકારમાં જઈને રજૂઆત પણ કરે કે અમારા ગામમાં તળાવોની જરૂર છે, અને ખાતરી પણ આપીએ કે ભાઈ અમે જે માટી નીકળશે એ બધી અમે અમારા ખેતરોમાં કે રસ્તા રિપેર કરવા ઉપયોગમાં લઈશું, અમે ક્યાંય વેચશું નહીં. આ ખાતરી સાથે જો બંનેનો સમન્વય થાય તો એકી એક ગામનું બધા જ તળાવો સાબદા થાય. અને ગુજરાતની હમણાં તો આબોહવા પણ બદલાઈ છે એટલે વરસાદ પણ પાછલા ત્રણ ચાર વર્ષથી સરસ થઈ રહ્યો છે, તો નર્મદા ઉપરાંત વરસાદી પાણીથી પણ તળાવ ભરાય અને ખેડૂતોને ઘણો ફાયદો થાય. તો બસ જાગીએ અને ગામે ગામ જલમંદિરોનું વ્યવસ્થાપન સરખી રીતે કરીએ.